જો ગાઈસ, અમારે આ SB જેડું ખેંચ્યું છે ને.
જો ઘણા લોકોને તો છે ને લચકોણ સિકોડીને એવું ઉગી ગયું છે અને આપણે હજી આજે જો ચાલુ કર્યું છે શેલડી ઘાસ. શેલડી તો એક ઘાસ થાય.
શેલડી થાવ.
એવું.
પાંચ ભેંસો ખાવ.
અને જો આપણે એવું કર્યું.
હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈસ, આપણે મસ્ત એવો vlog સ્ટાર્ટ કરી દીધો છે. સવારના 11 વાગે ચાલુ કર્યો છે આપણા. ગાઈસ, સવારનું ખેતરનું કામકાજ પતાવી ઘરે આવ્યો તો ઘડી મશીન ઉપર બેઠો, એટલે હવે vlog સ્ટાર્ટ કરી દીધો છે. મજાબેન, શું કર્યું કયો?
મોર્નિંગ, જય માતાજી.
8 મિનિટ વાર છે 12 વાગવામાં.
હજી વાગ્યા નહીં તો.
હા, તેવું કરો કયો.
હું કરી તે રોટલા બનાયા, હવે ખાવાનું બસ.
હા, તે અમે આવું શાક વઘારી સાત તો ચૂલા ઉપર. SB.
Good morning, જય માતાજી.
હું વાત છે, ચમ આજ નાસ્તો થાય હજી તો?
નાસ્તો થાય.
ખાવાના ટાઈમ નાસ્તો.
ખાવાના ટાઈમ તો નાસ્તો કરું છું. હાય બેટી. હા, ચમ SB આજે જો ઊંધું ગાલીને બેઠા હો? બસ.
હું ખાધું.
આ તો બેના પાણે ફોન છે એટલે બે ઊંધું ગાલીને બે કે. આ તો ફોન ઊંધું ગાલી રખાયો છે. જો કાંઈ છે ને, આપણે આજ તો છે ને ચૂલા પર શાક વઘાર્યું છે. ચાણો ચડે છે, 12 વાગે પહેલાં ચડે છે કે 12 વાગે પછી ચડે છે? ચલો તો ગાઈસ, તને આપણે જમીન પછી મળીએ.
ગાઈઝ, ફાઇનલી જો આપણે આવ્યા છે ખેતરમાં, કારણ મસ્ત જમી અને હવે આવ્યા છે ખેતરમાં. અને ગાઈઝ છે ને, આજ તો ઘણા દિવસે લગભગ જો ઘઉંના ક્યારા બોધે ને તાની વાત કરું તો ઘઉં કેટલા મસ્ત નીકળે, આપણે જબરજસ્ત ઘઉં નીકળે. પાણી ચાલુ કરી દીધું છે અને આ જયડું કાપીને લાવ્યા હતા ઝેડ ખેંચવા માટે. કારણ જો ઘણા લોકોને તો છે ને લચકોણ સિકોડીને એવું ઉગી ગયું છે અને આપણે હજી આજે જો ચાલુ કર્યું છે. જો બધું જયડું ખેંચીએ અને પટુઆ બાજ આવે છે. જો પહેલાં મસ્ત જયડું ખેંચી લઈએ, કારણ કે લચકોણ શીકુડીને એવું બધું પડી ગયા અને કીડીઓ ખેંચીને આવ્યા. પટુ બોલો, શેલડી ઘાસ. શેલડી તો એક ઘાસ થાય.
શેલડી થાવ.
એવું.
પાંચ ભેંસો ખાવ.
અને જો આપણે એવું કર્યું.
તમે જબરદસ્ત ખેંચવાનું લીધું છે આજ.
ગાઈસ, ઝેડું ખેંચાય છે, પટુ દર્શો પથરે છે ને. જો આ બાજુ પાણી ચાલુ છે.
પગે હું ઓકા નોકા ટોકા પર જઈ ને શેલડીયો તો તે સુપતા સુપતે આ પાળી પર આમ પગ આવે ને તે પગ હાથ રોણ થઈ ગયા.
ચમ થાકી ગયો? હા, ઓહ,
જમલ આમ.
તો શિયાળો જતો રહ્યો, પાછું ઉનાળો આવી ગયું.
આ તો લાગે છે ઠંડુ વાતાવરણ કે બળા જબ્બર તાણે મને પગ શા થઈ પણ ચપ્પલ કોકા સોપતા નતું ફાવતું મને રીતમાં.
એવું તે ચપ્પલ પહેરીને ફરો. ગાઈસ, જો થાકીને જો બેઠો.
હોકા નકા આખી બે પાળીઓ સોંપી.
હજી જો, હજી આખો ટોકર છે ને.
તાણો હજી બે પાળીઓ થશે.
શેલડી ઘાસ.
શેલડી કાઢ, પણ આપણે ઊણ આવશે ને પોરને પરાળ કાઢશે.
એવું.
આપણે પેલા પરાળવા આવ્યા તો ઊણ કાઢ્યો.
ચાલે. હા, આખું નેક ભરીને પોણી આવશે ગાઈસ, જો આખી નેક ભરી.
ગુડ્ડી રમણ તો ઓછું પડે. જો ગાઈસ, અમારે આ SB જયડું ખેંચ્યું છે ને, જયડું આવું હોય અર્ધના ખેંચે ગયડા જયડા હતા ખેંચતા, ખોડીથી પેલી દંતાળી ફેવરતા હતા. જો ગાઈસ, આપણે SB તો છે ને જયડું ખેંચ્યું છું. ગાઈસ, આપણે છે ને ઘાસનો પોથો કટિંગ કરીને મૂક્યો છું, તે સોંપવાનો છે. જો આ ડંકા કટિંગ કરી મૂક્યા છું. આ મેથી, ધોણા અને આ પાલક આપણા જેટલું વાવવાનું છે. ચલો ગાઈસ, તને આપણે છે ને પહેલાં ઘાસનો ડંકા સોંપી દઈએ.
ગાઈસ જો, આ એક મોટામાં મોટો એક વીઘાનો કોથમીર, એક વીઘો મેથી, અલગ બીજી એક, એટલે ટોટલ 2 વીઘા મેથી કરી છે અને 1.5 વીઘો ઘઉં અને કોથમીર તો એક વીઘો આવી છે અને 3.5 વીઘો નેક છે. આવડું મોટું અમારે ખેતર જગ્યા, એટલે તમે સમજદાર છો, તમને બધાનો ઈશારો કાપી છે એટલે સમજી જજો, બરોબર?
અને અમુક બધા બીજા તમે માટી લઈએ.
હા, અને અમુક બધો બીજો ટોકર ભરી લાવીએ છીએ. એ બધા સમજદાર છો અને કોઈને મેથી અને કોથમીર માગવી નહીં, કારણ કે એક વીઘો આવી છે હવે.
ત્રણ વીઘા ચેડા કર્યા છે.
ઓછી વાય ચાલો, પણ વધારે આવી છે એટલે લઈ હાલતા.
પણ આપણે જે છે અમુક ચાનો ટાઈમ થઈ જતો, સા પેલી પીને આવીએ અને થરી જવાનું તો લઈને આવશું.
તો ગાઈસ જો, ફાઇનલી આપણે તો પાણી ચાલુ હતું, અચાનક પાણી બંધ થઈ ગયું કેનાલમાં, એટલે કેનાલમાં એટલે કોટિયામાં. અને આવતીકાલે વાળવાનું છે એટલે અધૂરું મિલીને પાછા આપણે ઘેર આવ્યા છીએ. મનીષાબેનને આ ચા બનાવી છે, બનાવી જોઈએ આપણે મેક બેક લઈએ છીએ. આદુ નાખ્યું નહીં નાખ્યું? હા ગાઈસ, ગુગ્ગુનો બહુ ત્રાસ થઈ ગયો છે ઘેર. ગાઈસ જો, આપણે આવ્યા હતા ખેતરમાં અને ગાઈસ છે ને સોજ પડી ગઈ છે અને ગાઈસ જો પટવા બાદ કામકાજ કરે છે. શું કરે પડા?
અમે છે ને હા
ડણકોના ડણકોના આ જો ગાઈસ છે ને ડણ.
દંડકોના સોલા છે. આ બપોરે પેલો તો પોથો કાપી ને સોંપ્યો ને.
ગાઈસ જો, ગૌતમ આવો. ગાઈસ દોઢ સારો ત્રણ સારા પાવાના હતા સિકુની લસકાના, એમાં દોઢ સારો પીધો અને પોણી બંધ થઈ ગયું.
અમે એક સોલા ચાકુ છે ને પેલો આખો સાલ ફેર કાલ ભરાવા દેવો પડશે તમારે.
આમ કાલ સવારે આવતા શું કેવું? ગાઈસ છે ને મારે ગુડુ ઘરેથી આવી ગઈ છે ખેતરમાં. ગુડુ આ કઈ પહેર્યો? યલો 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 યાર, ખેતરમાંથી ઘેર હેડો.
ચલો ઘેર.
અંધારું થઈ ગયું છે, તૈયારી છે ગાઈસ. જો સુરત દાદા ચાંદના ઘેર જતા રહ્યા છે ઈવાના. સુરત દાદા ચાંદના ઈવાના ઘેર જતા રહ્યા છે.
એ વેળા રેગ્યુલર થાય તો આપણને ખબર ના પડે.
આપણને નહીં ખાવો પડતી.
ઈવન શી વેળા થાય તરત ટાઈમ ટાઈમ જતા રહે.
એ તો કમ્પ્લીટ ટાઈમો ટાઈમ જતા રહે. આપણે જ કોઈ ટાઈમ ના હોય, આપણે કે થોડી વાર રહીને જઈએ.
હો.
યલો ચલો ચલો ચલો, આ હા હા બસ ચલો સર નીકળો તો એ બે જણા નીકળો હેડો, અમે આવીએ. હેડો રોધવાન કરો યાર કોક. હજી તો અમારે બૂન તે બાણ ને એવું છે.
આજ તો બાણ વેળો છે.
આ તો છાણ હારો રોજ છે એમ. હું છે હું સમ છે હું આવો છો શું કારણ?
હા, લાઇટર ગેસ ઉપર આગળ પડ્યું હતું અને ભાભી કી ગોતો પેટી સુલા કરતી લે.
હા, એટલે પેલી રોજ ટેપ પડી જશે ને.
એ નહીં, 2 વર્ષથી લાઇટર નતું અમે એની જાવ અમારું લાઇટર વાઇટમ પડી છે.
હા, ના ના, પેલું ડેલી રૂટીન ડેલી પેલું કાયમ પેટી વાપરેલી ખરી કે એટલે યાદ ના આવે.
કાયમ પેટી પાડેલી છે. એ તમે શાને કીધું? આ તો તે પાડી ગયો નજર પડી એટલા કીધું.
એ લોટ બાંધી ઊભી થઈ એટલે જોઈ ભાભી લાઇટર છે.
હા ગાઈઝ, જો 2 વર્ષે આપણા લાઇટર આવ્યું છે ઘરમાં, એટલે પટીઓને હાલ યાદ નહીં આવતું કારણ કે 2 વર્ષથી લાઇટર નહોતું કેવું, એટલે હજી એવું લાગે છે કે પેટી જ આપણો.
એમને એ પેટી જ ચાલુ છે તે અત્યારથી પેટી ઉતારી અને મમ્મી કરી
હા હા, ના ના, પણ આમ મજા આવશે. સમ અત્યારે મગ ખોડ્યું
દાળ થઈ રહી હતી ખીચડી નાખવા માટે મગ.
એ એવું છે.
આપો હું તો પાછા ઘેર પાછા હતા કે તેને ખોડી ખોડી ખીચડી કરી ખાવાના.
હા હા, ચલો ગાઈઝ, ઘેર આવ્યા છીએ અને જો આ બાજુ અમારું બોન રોધવાન કરશે. આમાં ચૂલો સળગાવ્યું, મુહૂર્ત શુભ મુહૂર્ત કરીશું 6:30 ના.
6:30.
ગાઈઝ જો અંધારું થવાની તૈયારી છે. ચલો તો ગાઈઝ અત્યારે જમવાનું બનાવશે ખીચડી.
ડબ્બો જમી દે.
બટા બીજું બનાવવાનું ખીચડી ને બીજું
બીજું પછી આપણે વિચારીએ સબ્જીમાં હું બનાવીએ.
એવું. ગાઈઝ ચલો હજી તો વિચારવાનું છે. ચલો કાંઈ વાંધો નહીં, જે બને આપણે તો કોઈ એવું છે નહીં. ખીચડી બને છે, રોટલી બને છે, બે સબ્જીમાં કોઈ જુગાડ કરી દેશે.